નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, ત્રીજો મહિનો 2025 ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજે ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો, ઘઉંની આવક તો મિત્રો બંધ છે મિત્રો. અને ઘઉંના સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 2 નંબરનું ડૂમ અને જૂના વેબ્રિજની સામે અને 8-10 સમય છાપરાની સામે તે માલ લેવાઈ ગયો હતો. અત્યારે મિત્રો આરસીસી ગ્રાઉન્ડ લેવાઈ ગયું છે. ત્યારબાદ ડૂમ નંબર 1માં હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ હતો. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એક નંબર, એક નંબર. 40, 50, 55, 60, 65, 70, 80, 81, 85, 90, 95, 600. તારે અડાઈને ધનુ રૂપિયા 5, 10, 15, 615, 20, 620, 25, 625, 621 રૂપિયામાં બ્રહ્મા.
621 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે, 496 ટુકડી છે મિત્રો. 621, 621 રૂપિયાનો ભાવ છે. 496.
26, 28, 28 રૂપિયા, 30, 8 32, 5 32, 34, 5 ને 34, 36, 36, 38, 40, 42, 44, 46, 48, 48 રૂપિયા, 5 48, 5 48. હા, રેવા દો, રેવા દો, પી કરો.
548 રૂપિયા, 548 રૂપિયાનો ભાવ થયો છે. 548 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે મિત્રો, 548 રૂપિયાનો ભાવ છે. કોકમાં જ મોટું કાળું જોવા મળે છે. કલરફુલ માલ છે.
10, 15,
611 રૂપિયાનો ભાવ છે. 611 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, 611 રૂપિયામાં વેચાણું છે. તમે જુઓ, આ 611 રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, 611 રૂપિયાના ભાવ છે. હા,
90, 90, 4 90, 92, 92 રૂપિયા, 4 92, 4 ને 92માં.
492 રૂપિયાનો ભાવ છે. આ માલના 492 રૂપિયાનો ભાવ છે. મિલ ક્વોલિટી છે મિત્રો, 492 રૂપિયાનો ભાવ.
બીજું કઈ આવે? 15, 20, 25, 30, 35, 40, 45, 4, 50, 50, 50, 55, 60, 60, હાલ ભાઈ બીજી 60 રૂપિયા, 60, 65, 70, 70 રૂપિયા, 5 70, 566માં.
566 રૂપિયાનો ભાવ છે. 566 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, 566.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજે સારા માલમાં થોડુંક બજાર તેજીમાં જોવા મળી રહ્યું છે મિત્રો. ને મિલને સેમીમાં તો બજાર એવું ને એવું કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું. સારી ક્વોલિટી, સારી ટુકડી અને સારા કલરવાળા માલમાં થોડુંક બજારમાં તેજી જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
92, 94, 96, 500, 1, 2, 4, 5, 6, 8, 508, 508 હતા.
508 રૂપિયાનો ભાવ છે, 508 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, આમાં પૂતળી જોવા મળી છે, 508 રૂપિયા.